ગુડી પડવાની હાર્દિક શુભેચ્છા, હિન્દુ નવ વર્ષની હાર્દિક શુભેચ્છા. મા આશાપુરા ન્યૂઝના સર્વ વાચકોને અભિનંદન, હાર્દિક શુભેચ્છા. મા આશાપુરા ન્યૂઝ ચેનલ અઢાર વર્ષ પૂર્ણ કરી ઓગણીસમા વર્ષે મંગલ પ્રવેશ કરી રહી છે, એ બદલ આપ સૌ વતીથી એમને હાર્દિક શુભેચ્છા કરું છું. દોસ્તો, સતત અઢાર વર્ષથી પ્રજાના પ્રશ્નોને વાચા આપતી રહી છે, એટલા માટે આપ સૌ વતીથી પણ એમને હાર્દિક શુભેચ્છા અને મંગલ આશીર્વાદ આપી રહ્યો છું. ભવિષ્યમાં પણ સરકાર અને પ્રજા વચ્ચે સેતા સેતુ બનીને પત્રકારિત્વનો ધર્મ નિભાવશે એવી સંપૂર્ણ આશા છે. મા આશાપુરાના આશીર્વાદથી દેશનો સીમારો એટલે કચ્છથી શરૂ થયેલ આ ન્યૂઝ ચેનલ વિશ્વભરમાં કચ્છનું નામ રોશન કરે એ આશા સાથે કચ્છની કુળદેવી મા આશાપુરાની જય. જય ભારત, વંદે માતરમ.